યુએસના કેટલાક ભાગોમાં હિંસક વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે, શાળાઓને તબાહ કરી દીધી છે અને અનેક રાજ્યોમાં સેમી ટ્રેઇલર્સ ટ્રકોને ઉથલાવી દીધી છે, જે એક વિશાળ વાવાઝોડા પ્રણાલીના ભાગરૂપે છે, જેમાં ઓછામાં ઓછા બત્રીસ લોકોના મોત થયા છે. શનિવારે વધુ ગંભીર હવામાનની અપેક્ષા છે. શુક્રવારે શેરમન કાઉન્ટીમાં ધૂળના તોફાનને કારણે હાઈવે પર થયેલા અકસ્માતમાં આઠ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ કેન્સાસ હાઈવે પેટ્રોલ દ્વારા કરવામાં આવ્યા બાદ મૃત્યુઆંક વધ્યો હતો, જેમાં ઓછામાં ઓછા પચાસ વાહનોનો સમાવેશ થતો હતો. મિસિસિપીમાં ગવર્નર ટેટ રીવ્સે અહેવાલ આપ્યો કે ત્રણ કાઉન્ટીમાં છ લોકો માર્યા ગયા છે અને ત્રણ અન્ય હજુ પણ ગુમ છે. તેમણે સોશિયલ મીડિયા પર શેર કરેલી પોસ્ટમાં રાજ્યભરમાં ઓગણત્રીસ લોકો ઘાયલ થયા હોવાનો પણ ઉલ્લેખ કર્યો હતો. મિઝોરીમાં સૌથી વધુ મૃત્યુ નોંધાયા હતા. રાતોરાત છૂટાછવાયા વાવાઝોડાએ ઓછામાં ઓછા બાર લોકોના જીવ લીધા હતા, જેમાં એક માણસનો પણ સમાવેશ થાય છે, જેનું ઘર વાવાઝોડાથી નાશ પામ્યું હતું. Bureau report, Divyang News.